આપણે આવીને આપણે કલેક્ટર સાહેબશ્રીને આપણે આવેદનપત્ર આપીને આપણે એનો વિરોધ કરીએ છીએ કે આપણી જે જમીનોનો પ્રોજેક્ટ લાવ્યા છે, જમીન સંપાદન અત્યારે થઈ રહ્યા છે, તો એ જમીન સંપાદન થઈ રહ્યા છે એને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે. અને જે પણ ગામડામાં થઈ રહ્યા છે, આંબા ડુંગર, કરવી અને ખડલાની અંદર અત્યારે ચાલુ છે, તો આપણે આગળ પણ આવેદનપત્ર આપી ચૂક્યા છે, તો પણ એ લોકો આવીને અત્યારે સંપાદન કરી રહ્યા છે. અને જે પણ વ્યક્તિ કોઈ પણ આગળ આવશે તો એને એના ઘરે સુધી આવીને લોકો દબાણ કરી રહ્યા છે. તો આ જે પ્રવૃત્તિઓ થઈ રહી છે, તાનાશાહી પ્રવૃત્તિ થઈ રહી છે, એ બંધ કરવામાં આવે એટલા માટે આવીને અત્યારે આપણે અહીં ઊભા છે. અને આપણે એને શાંતિપૂર્વક આપણે જે રીતે આવ્યા છે એ રીતે જ આપણે જવાનું છે. કોઈ આપણે એ ઉભાડો કરવું કે સંઘર્ષમાં ઉતરવું નહીં, પણ આપણી જમીનો અત્યારે છીનવાઈ રહી છે, તો જમીનને આપણે કેવી રીતે બચાવીશું એ ઉદ્દેશથી આપણે આવ્યા છે અને એ ઉદ્દેશથી જ આપણે અહીંયા લડીશું અને આપણે ગાંધીજીના માર્ગે પણ જઈશું અને જ્યારે પણ જરૂર પડશે ત્યારે બિરસા મુંડા અને ટાંટા ભીલના માર્ગે પણ જઈશું. એટલે આપણે અત્યારે ઉપર જે પણ ગામને પેલા આપણે સહી સિક્કાવાળું બાકી છે, તો કેટલાને બાકી છે દેખી લો ખાલી. અને બધા પાસે ઝેરોક્ષની અંદર આપણે સિક્કા મૂકવાના છે, ઓરિજિનલ કોઈ આપવાની નહીં. આપણે રૂઢિગ્રસ્ત ગ્રામ સભાનો જે ઠરાવ પસાર કર્યો છે એની પાસે જેટલા પણ સહીઓ કરી છે એ આપણે ઝેરોક્ષ આપવાની છે.
પછી એમાં ટેન્ડર આવશે, ટેન્ડરનો ઓપ્શન તમે દાબશો એટલે પહેલું જ છે. કાલે આ મહિનાની ચૌદ તારીખે ટેન્ડરનું છેલ્લું છે અને આજે આજે તેર તારીખ છે, એટલે આપણે ટેન્ડરની પૂરું થાય એના પહેલા આપણે વિરોધ કરવા માટે આજે ઉદયપુર આવીએ કલેક્ટર ઓફિસે. તો ટેન્ડરમાં શું છે, સૌથી પહેલા આપણે વાત કરીએ કે ટેન્ડરમાં ત્રણ ગામોનો ઉલ્લેખ છે, કરવી, ખડલા અને આંબા ડુંગરની. એની આ ત્રણ ગામની એકસો ને નેવું હેક્ટર જમીન જીએમડીસી સંપાદન કરવાની છે, એટલે કે જીએમડીસી નું વિસ્તરણ કરવાનું છે ત્રણ ગામોમાં. ચારસો ને પચાસ એકર જેટલી જમીન આ જીએમડીસી આદિવાસીઓને લેવાની છે ત્રણ ગામોની. આ એકસો ને નેવું હેક્ટરમાંથી પણ પાસઠ હેક્ટર જેટલી જમીન છે એ આપણે ખાનગી ખાનગી માલિકીઓની છે, આપણે જે ખેડૂતોની છે, સામાન્ય ખેડૂતોની છે. પાસઠ હેક્ટર એટલે આપણે એકરમાં વાત કરીએ તો દોઢસો એકર જમીન આ જીએમડીસી સંપાદન કરવાની છે અને આ જમીન ફરજિયાત કરવાની છે. અને પેલી એકસો ને છવ્વીસ હેક્ટર જેટલી છે એ તો જંગલ ખાતાની છે, એટલે જંગલ ખાતું આપે એ બીજા નંબરની વાત છે. પણ આદિવાસીને પાસઠ હેક્ટર જમીન છે, એકસો ને પચાસ એકર જમીન છે એ જીએમડીસી સંપાદન કરવાની છે. આ ત્રણ ગામડામાંથી પણ સૌથી વધારે ઇફેક્ટ થવાનું હોય તો આંબા ડુંગરે થવાનું છે. આંબા ડુંગરમાં સૌથી પહેલા ખેડૂતો હોશે કે કયા કયા ખેડૂતોને પૈસા જોવે છે, કયા ખેડૂતોને વળતર વધારે જોવે છે, એ જોશે કે આંબા ડુંગરમાં દોઢસો એકર મળી જાય છે કે કેમ નથી મળતી તો કરવી ખડલા આંબા ડુંગરમાં આવશે. આંબા ડુંગર આ એકસો ને પચાસ એકર જમીન પૂરી થયા બાદ આગળનું જે પ્રોસેસ છે એ ખેડૂતોને બીજી જગ્યાએ સ્થાનાંતર કરવાનું, એની જે મૂળ સ્થિતિ છે, એમનું જે માતૃભૂમિ છે, અહીંથી હટાવીને કોઈ બીજી જગ્યાએ મોકલી આપવાનું. કચ્છના રણમાં આપણે જઈને આપણે બટાકા કરવાના, બાજરી કરવાની. આપણે અહીંયા શાંતિથી જીવન જીવીએ છીએ એ સરકારને નથી ગમતો, એટલે આ પ્રોજેક્ટો લાવે છે. બરાબર છે? એટલે આપણા લોકોએ સમજીને સંગઠિત થઈને આજે આપણે કલેક્ટર